ચાલો દર્શક મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો અમે તમને જે ભાવ આપના સુધી પહોંચાડી રહ્યા છે તે ભાવ લક્ષ્મી વેજીટેબલ દુકાન ભાવનગર તરફથી મળેલ છે અને આ ભાવ કિલોમાં આપવામાં આવેલા છે. તો ચાલો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. એ પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ.
રીંગણાનો ભાવ આઠથી વીસ રૂપિયા. આદુનો ભાવ સાઠથી સો રૂપિયા. વટાણાનો ભાવ સિત્તેરથી સો રૂપિયા. બટેટાનો ભાવ ત્રીસથી તેત્રીસ રૂપિયા. ડુંગળીનો ભાવ પચીસથી પાંત્રીસ રૂપિયા. લીંબુનો ભાવ ત્રીસથી પચાસ રૂપિયા. ફુલાવરનો ભાવ સાઠથી નેવું રૂપિયા. કોબીનો ભાવ વીસથી પાંત્રીસ રૂપિયા. ભીંડાનો ભાવ ત્રીસથી સાઠ રૂપિયા. ટમેટાનો ભાવ ચાલીસથી સાઠ રૂપિયા. ગલકાનો ભાવ દસથી પંદર રૂપિયા. તુરિયાનો ભાવ પચીસથી પાંત્રીસ રૂપિયા. ગુવારનો ભાવ સિત્તેરથી સો રૂપિયા. સોળીનો ભાવ પચાસથી એંસી રૂપિયા. બીટનો ભાવ દસથી વીસ રૂપિયા. દૂધીનો ભાવ આઠથી પંદર રૂપિયા. મેથીનો ભાવ પચાસથી એંસી રૂપિયા. કોથમરીનો ભાવ ચાલીસથી સિત્તેર રૂપિયા. ટિંડોરાનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા. મરચાંનો ભાવ ત્રીસથી પચાસ રૂપિયા. ભોલર મરચાંનો ભાવ પચીસથી સિત્તેર રૂપિયા. રતાળુનો ભાવ એંશીથી સો રૂપિયા.
કાસા કેળાનો ભાવ દસથી પંદર રૂપિયા. પાલકનો ભાવ દસ રૂપિયાની ત્રણ જોડી. કાકડીનો ભાવ દસથી પંદર રૂપિયા. સુરણનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા. સરગવાનો ભાવ સાઠથી સો રૂપિયા. વાલોળનો ભાવ ચાલીસથી સિત્તેર રૂપિયા. કારેલાનો ભાવ પંદરથી ચાલીસ રૂપિયા.
તો આ હતા આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો આવી જ રીતે દરરોજ ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહેજો અને નવા હોવ તો અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.